ચારુતર વિદ્યામંડળ સંચાલિત CVM યુનિવર્સિટીનો તૃતીય પદવીદાન સમારોહ વિદ્યાનગરના CVM શાસ્ત્રી મેદાન ખાતે ભવ્ય રીતે યોજાયો. આ શૈક્ષણિક મહોત્સવમાં જેસીબી ઇન્ડિયા લિમિટેડના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર દીપક શેટ્ટીએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી દીક્ષાંત પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલ અને અતિથિ વિશેષ તરીકે CZ Patel college of business and મેનેજમેન્ટના ચીફ પેટ્રન શ્રી સીઝેડ પટેલે હાજરી આપી હતી. આ પદવીદાન સમારોહમાં વિવિધ વિદ્યાશાખાઓના કુલ 2788 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 1978 યુવકો અને 810 યુવતીઓનો સમાવેશ થાય છે. શૈક્ષણિક આંકડા મુજબ 2178 વિદ્યાર્થીઓ સ્નાતક, 547 વિદ્યાર્થીઓ અનુસ્નાતક અને 63 સંશોધકોને પીએચડીની પદવી એનાયત કરાઈ હતી. મેધાવી વિદ્યાર્થીઓને તેજસ્વીતાને બિરદાવવા માટે કુલ 43 ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા, જેમાં 8 ફેકલ્ટી ગોલ્ડ મેડલ પૈકી 6 મેડલ દીકરીઓએ મેળવી મેદાન માર્યું હતું. વિશેષ નોંધનીય છે કે ત્રણ વિદ્યાર્થીઓએ ડબલ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા, જેમાં પણ બે દીકરીઓનો સમાવેશ થાય છે. આ મેડલ વિવિધ 30 દાતાઓ તરફથી પ્રદાન કરવામાં આવ્યા હતા.
ये है Hulchul TV network और आप देख रहे हैं Hulchul TV न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।